હા, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ,
જય લીરબાઈ માં અને જય વિજાત ભગત અને જય ખોડિયાર.
જય ખોડિયારમાં. તો કેમ બધા ભાંડડા મજામાં ને આજે? અમે તો આજે મજામાં એટલે છે કે આમ દિવસ ક્લિયર છે અને વેધર હવે સારું સારું થવા માંડ્યું છે ધીરે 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 એમ.
તોય પહેર્યા તો ખરી,
ને મનીષાને ઠંડી લાગે તોય હજી, એટલે એમાં કંઈ નવાઈ નથી, એ તો કંઈ તમને ખબર છે ભાંડેડાને, એટલે કે એમાં <laughs> ઓલું છે ને, કારણ કે જેટલા પછી માણસને ચરબી ન હોય ને એટલે થાય બધું.
તો કઈ થોડી હવે એ વાત તો આવે આવે ને આવે જ, કારણ કે સરબી નથી, કારણ કે ખાતે હવે આ કામ મારે લઈ જાઉં.
હા તો પણ
હવે તમે જ કીજો બધા.
<laughs> તો આજે મારે તમને વાત એ કરવી છે કે હવે આ UK ની અંદર માણસોને હજી એવું ને એવું આવવું છે બધાયની, તો ભલે આવવું હોય તો અવાય, કંઈ વાંધો નથી અહીંયા, રાઈટ? અહીંયા જેટલા આવે ને એટલા ઓછા છે, બરાબર?
હા તો
એટલે કંઈ વાંધો નથી, અવાય. પણ એનો અત્યારનો રિપોર્ટ તમને આપું કે ગયા વર્ષનું શું હતું બધું, એના પહેલાનું શું હતું ને હવે શું છે અત્યારે પોઝિશન એમ.
હમ
તો એટલા માટે મેં કીધું આજે ચાલો ભાંડડા વાતો કરું જેટલા મને કંઈ ખબર છે. 2023માં છે ને બહુ બધા માણસો આવ્યા હતા, બહુ. એટલે એપ્રિલથી ડિસેમ્બર સુધીમાં લગભગ 7 લાખ માણસ આવી ગયા હતા ટોટલ, રાઈટ?
હમ
અને લગભગ મિલિયન્સ જેટલી એપ્લિકેશન આવી હતી ત્યારે, એમાંથી બીજા એટલા 3 લાખ તો રિજેક્ટ થયા હતા, કારણ ટેકનિકલ કોઈ એરર ને કોઈ બીજી કોઈ કાગળિયા કે ઘટના હોય ને એવું બધું, એટલે એને અથવા તો કોઈ સ્પોન્સર પ્રોપર ન હોય કે એવી રીતે બધા.
હમ હમ
પણ તોય 7.5 લાખ જેટલા માણસો આવ્યા હતા. ને એમાં વધારેમાં વધારે જે આવ્યા હતા એ બધા કેર વર્કર્સ વિઝાવાળા,
હમ
હેલ્થ કેરમાં લગભગ માનો ને કે બીજા બધા કરતા લગભગ 60-70% હેલ્થ કેરમાં જ આવ્યા હતા, હેલ્થ કેર વિઝામાં.
કેર ગીવરમાં
એટલે એમાં તો બે આવી જાય, ખાલી not only care giver પણ બધા આવી જાય એમ.
હા, હોસ્પિટલમાં નર્સ ને
હા, નર્સ ને બધું, હોસ્પિટલ ને બધા એમ બધા આવી જાય એમ. પણ વધારે એમાં હતા આમાં ટૂંકમાં કેર ગીવરમાં, care giver, okay, care giver. હવે અહીંયા છે ને કેર ગીવર કોઈ કહેતું નથી, આ ખબર નહીં ક્યાંથી વર્ડ આવ્યો કેર ગીવરનો, રાઈટ?
આપણે ત્યાં વીડિયો
ઇઝરાયલમાં કહેતા હશે કેર ગીવર, રાઈટ? અહીંયા કોઈ કેર ગીવર અમને મેં નથી સાંભળ્યું, ભલે મારે ના અહીંયા છે અમારા કેર હોમ છે 20 વર્ષથી, પણ મેં ક્યાંય સાંભળ્યું નથી, એટલે હું તમને ખોટું કહું.
હમ
અમે તો કેર આસિસ્ટન્ટ કહીએ, કેર વર્કર્સ કહીએ, રાઈટ?
કેર વર્કર.
પછી કેરર કહીએ, પણ ક્યાંય કેર ગીવર અમે નથી સાંભળ્યું ક્યાંય.
હા, કંઈક નો કપ.
એ હવે આ નવું ચાલુ થયું છે ટ્રેન્ડ નવું કેર ગીવરનો, એટલે વાંધો નહીં થયો હોય તો ક્યાં આપણે કંઈ પ્રોબ્લેમ નથી એનો, પણ ટૂંકમાં ખરેખર એનું કેર ગીવર નથી, right?
ઠીક.
Care workers visa, care workers visa છે એનો. એમાં તમે જોવો એમાં સ્પોન્સરશીપમાં તો એ જ હોય, રાઈટ? કેર આસિસ્ટન્ટ તરીકે, કેર ગીવર તો ખબર નથી, રાઈટ?
હમ.
પણ વાંધો નહીં હોય તો. પણ એ છે ને લગભગ એટલા આવ્યા હતા કે 23ની વાત કરું છું, એપ્રિલથી ડિસેમ્બર સુધીમાં. ને હવે એ પછી એપ્રિલથી ડિસેમ્બર સુધીમાં 24માં, 2024માં બહુ બહુ મોટો ફરક પડી ગયો એમ.
ઓછા થઈ ગયા.
ઓછા થઈ જાય એનું કારણ તમને કહું કે 2024થી ખબર છે ને શું થયું તો ઓલા ડિપેન્ડન્ટ જે બધા આવતા હતા એના હસબન્ડ કે વાઈફ કે જે કંઈ હોય ને છોકરાઓને લઈ આવી શકતા હતા, એ બધું બંધ થઈ ગયું છે.
એટલી ઓછા થઈ ગયા.
એટલે પછી તો એકલાને આવવું પડે, આવે તો અહીંયા. એટલે હવે એકલાને તો આવીને પછી કંઈ બીજું તો કંઈ થાય નહીં, એને કામ જ કરવાનું રહીએ, રાઈટ?
હમ.
ને ખરેખર એટલા માટે જ અહીંયા આવવાનું હોય છે, કામ કરવા માટે.
હમ.
ને પ્લસ સ્ટ્રીક પણ થયા આ લોકો છે ને અહીંયા બધા એ જે માણસો અહીંયા જે રહે છે ને એ પણ મોઢામાં આંગળીયું નાખી ગયા. એ કે એટલું માણસ આવે પડ્યું, એટલું માણસ આવે પડ્યું, આવે પડ્યું, એટલે કેટલા માણસ એમ કે 10 લાખ માણસ, 10 લાખ એપ્લિકેશન આવી એટલે 7.5 લાખ માણસ આવ્યા. 7.5 લાખ એટલે આપણે અમારે Wales ની વસ્તી છે એટલે નિયરલી થઈ જાય, રાઈટ? એમાં કાર્ડિફની કે, રાઈટ? એવું કહ્યું તો મોટું આખું ટાઉન વસી જાય. 7.5 લાખ એટલે કે ઓછા કહેવાય? એટલે આ વખતે કટ કર્યું, એટલે કટ એટલે ટૂંકમાં ડિક્લાઇન કર્યા અને પ્લસ આ બંધ કર્યું. પ્લસ જે એક યુનિવર્સિટીઓ જે અમુક અમુક દેતા હતા ને એમાં આવતા હતા એ પણ એમાંય ઓછા કરી નાખ્યા, કટ કર્યા.
ઠીક. અમુક ટકા જ વપરાય તો.
હા, અમુક ટકા જ. એટલે ટૂંકમાં એમ કે સ્પોન્સર, એટલે ટૂંકમાં એમ કે બહુ એમાં સ્ટ્રિક્ટ થયા એમ. તમે એપ્લિકેશન કરો તો બધું ક્રાઇટેરિયા પ્રોપર હોય તો જ તમને આપે વિઝા, નહીંતર ન આપે. તો લગભગ એમાં ફરક કેટલો પડ્યો? લગભગ એટલે જે ઓલી 10 લાખ એપ્લિકેશન આવી તે લગભગ 6.5 લાખ એપ્લિકેશન આવી, રાઈટ?
એટલે
6.5 લાખ આવી તો એમાંથી લગભગ 3.5-4 લાખ જેટલા માણસો આવ્યા.
હમ.
હવે એમાં મેઇન જે ફરક પડ્યો ને એ આ કેર વર્કર્સ વિઝામાં જ પડ્યો. જે હેલ્થ કેર વર્કર્સ જેટલા આવતા હતા ને એમાં ડ્રોપ 79%, 70% ડ્રોપ થઈ ગયો સીધે સીધો. એટલે એ બધા બંધ થઈ ગયા, કારણ કે એનો જે કેર વર્કર્સમાં વિઝા માટે જે અહીંયા આવતા હતા કેર હોમમાં કામ કરવા માટે, એનો એક કોડ જ આખો સ્પેશિયલ કોડ હતો અને એમાં આટલી બધી જરૂરિયાત નથી ભણવા તમારી ડિગ્રીની, કારણ કે બેઝિક જે હોય એ જોઈએ કે ટ્રેનિંગ હોવી જોઈએ એમ, એનું કોઈ સ્પેશિયલ એટલું નહોતું એમ.
ઇંગ્લિશ.
એટલે માણસો બધા એમાં આવતા હતા.
એટલે એ બંધ થયા.
હવે એને બંધ કર્યું આ બધું ને અહીંને ટૂંકમાં હવે ટૂંકમાં એ કહે છે હવે કે આ ધીરે ધીરે એટલા બધા માણસો આવી ગયા એટલે બધા બંધ તો કરવું જ પડે. એટલે એ તો પહેલેથી જ પોલિસી તો હતી જ. ઋષિ સુનક હતા એ ત્યારથી પછી પોલિસી ચાલુ જ હતી ને એ પોલિસી જ ઇમ્પ્લિકેશન થઈ અને એ બધું થયું ને હવે આને લેબરની પોલિસી તો હવે આવશે બધી. આ તો પેલાની હતી ઋષિ સુનકની, કન્ઝર્વેટિવની. તો એ પણ હવે આ પણ કહે છે ભાઈ આપણ કીર સ્ટાર્મર, રાઈટ, કે ઇમિગ્રેશન ઓછું કરવું છે, કારણ કે કરે ત્યારે જ થાય, નહીંતર પોહાય એમ જ નથી. નહીં કે અહીંને એના કરતાં કે અહીંયા તમને બધા ટ્રેન કરો એમ કે માણસોને એમ, એના ઉપર વધારે જો ભાર દે છે એમ કે અહીંયા છે એના ઉપર તો જે આવી ગયા ને અહીંયા ઓલરેડી એને થોડોક લાભ છે એમ, રાઈટ.
હા, તો તો એને લાભ થાય. સારું બિચારાનું.
અને બીજું એક મારે તમને ખાસ કહેવું છે, વા ત્યાં અહીંયા India થી હજી જે ડિપેન્ડન્ટ અમુક નેતા એવા સ્પાઉસ એટલે હસબન્ડ કે વાઈફને, તો એના માટે હું એમ કહું છું કે હજી જે 2023 પહેલા, 2023ને એપ્રિલ પહેલા, માર્ચ એપ્રિલ પહેલા જેટલા માણસો અહીંયા આવી ગયા છે કેર વર્કર્સ વિઝામાં, રાઈટ, હવે એ લોકો અહીંયા કામ કરતા હોય, તમે કેર વર્કર્સ વિઝામાં સ્પોન્સરશીપ હોય તમારી પાસે, અહીંયા સ્પોન્સર ચાલુ જ હોય, તો તમે તમારા ડિપેન્ડન્ટને હજી બોલાવી શકો એમ.
હમ. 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 હા, ઠીક છે, એ ચાલુ હે.
એ ચાલુ છે, એ ચાલુ છે, રાઈટ.
એ ચાલુ હે.
એટલે એ તમારા માટે અહીંયા જો કંઈ ન બોલાવ્યા હોય હજી ઘણા, તો એ બોલાવી શકો તમે.
હમ.
એનું હજી કંઈ એનું ન થાય, એનું કારણ કે એ તમે પહેલા આવી ગયા ને જ્યારે રૂલ્સ હતો ત્યારે, રાઈટ.
હા.
એટલે તમે you can એના સામે ફાઇટ કરી શકો ને, કયો કે ભાઈ અમે તો તમે જ્યારે રૂલ્સ હતો એટલે જ અમે આવ્યા કે તમે બેને આવવા દ્યો એટલે, રાઈટ, નહીંતર અમે ના આવવા દો ત્યારે જ અમે એવો રૂલ્સ હતો એમ.
હા.
એટલે એને અમે ફાઇટ થઈ શકે, એટલે એને હજી છૂટ છે આવવાની, એને આવી શકે. હવે બીજાને ડિપેન્ડન્ટ ને કોને અહીંયા બોલાવવા દે છે, તો એના માટે વાત તમને કરું હજી. તો અત્યારે તમારે જે સ્કિલ્ડ વર્કર વિઝામાં જે આવે છે ને, હવે આ કેટેગરી જે તમે કહો કે તો આ સ્કિલ્ડ વર્કર નથી, કેર વર્કર આવે એ સ્કિલ્ડ વર્કર નથી, એની કેટેગરી એક ઊભી કરવામાં આવી જુદી, રાઈટ.
ઠીક.
એનો કોડ જ જુદો છે ને પેલા સ્કિલ વર્કરનો કોડ જુદો છે. એટલે એના ઉપર તમે ઈ સ્પોન્સર ઉપર આવ્યા હોય એટલે તમને ન તમારે ન થાય.
હમ.
પણ પેલા જે સ્કિલ વર્કર છે, સ્કિલ વર્કર એટલે કે તમે અહીંયા જે કોઈ તમે ગ્રેજ્યુએટ માસ્ટર ડિગ્રી કરી હોય, તમે એક્સપિરિયન્સ હોય અને તમે કોઈ કંપનીમાં જેને જરૂર હોય અને એ કંપનીમાં અહીંયા શોર્ટેજ હોય, એ કંપની ઇમિગ્રેશનમાં શોર્ટેજ લિસ્ટમાં હોય, એ લોકો સ્પોન્સર કરી શકે અને એમાં તમે સ્કિલ વર્કર તરીકે આવી શકો.
ઠીક.
અને પ્લસ માનો કે ડોક્ટર્સ છે એ બધા એના સ્કિલ વર્કરમાં આવે એમ,
ઠીક.
બરાબર.
હા, ડિગ્રી વાળા. અને એનો જે વેજીસ છે એ 38,700 થઈ ગયો છે એક તો.
હમ.
હવે કેર વર્કર્સ વિઝામાં કદાચ કોઈને બોલાવો હોય સ્કિલ વર્કર વિઝામાં, તો સ્કિલ વર્કરમાં 38,700, 38,700 પાઉન્ડ કોણ આપે, રાઈટ? અમારે બંધ કરવું પડે તો કેર હોમ, એટલા પૈસા આપીએ કેર વર્કર્સને તો.
તાળા મારવા પડે.
હા, તો તાળા મારવા પડે ને, કારણ કે પોહાય જ નહીં એટલા તો,
હમ.
બરાબર ને? એટલે એટલા ન આપે એમાં એમ. એમ કહેવાનો મતલબ ઈ છે, એટલે નથી એમ.
હમ.
એટલે તમને એમ કે ટૂંકમાં એ સ્કિલ વર્કરમાં આવતા જ નથી ને આવે આ એને બોલાવે નહીં કોઈ, ને સ્પોન્સર કરે નહીં એમાં.
ઠીક.
એટલા પૈસા કોણ દઈએ એમ તમને? અને કોઈ ના આપે ને, કારણ કે એટલી આવક જ ના તેમાં.
ન આપે ને એટલા બધા તો.
કેર વર્કર્સ કેર હોમમાં એટલી થોડી આવક છે કે એમ.
હમ. મેનેજર ના હોય, બાકી એટલા તો હોય.
મેનેજરના તો હોય, મેનેજર is a skill કહેવાય ને, તો સ્કિલમાં કહેવાય, કારણ કે એનવીક્યુ લેવલ 5 હોય એની પાસે ઓછામાં ઓછું એમ, ને પ્લસ એક્સપિરિયન્સ હોય એની પાસે.
હા, તે કે મેનેજર ના તો હોય.
એટલે એનવીક્યુ લેવલ 5 એટલે is like top the degree કહેવાય, ડિગ્રી કોર્સ જ કહેવાય એમ જનરલી, ભલે એ સ્પેશિયલાઇઝ ડિગ્રી કોર્સ એમાં એમ એ લાઇનમાં.
હમ. કેર સાઈડના.
હા, કારણ કે કેર સાઈડમાં એ કંઈ ઇઝી નથી, કારણ તમને એને પ્લસ એક્સપિરિયન્સ જોઈએ એમાં એમ, એના વગરનું નકામું. એટલે એને કામ કર્યું હોય કેર, પેલા કેર હોમમાં કામ કર્યા હોય, જનરલી એનવીક્યુ લેવલ 5 કોણ કરે કે જે પેલા કેર વર્કર્સમાં આવ્યા હોય, પછી એ પેલા તો એ કેર વર્કર્સ તરીકે કામ કરે, પછી સિનિયર કેરનો જોબ મળે એને, કારણ કે તમે સારું કર્યું હોય તો એનવીક્યુ લેવલ પેલા 2 હોય, પછી 3 કરે, એનવીક્યુ લેવલ 3.
હમ. તું તમે કર્યું હતું ને સર્ટિફિકેટ હે મારા પાસે.
હા, તે કર્યું હતું ને એનવીક્યુ લેવલ 2?
શરૂઆતમાં કર્યું.
મનીષાએ કર્યું હતું એનવીક્યુ લેવલ 2, મેં કર્યું એનવીક્યુ લેવલ 5 કર્યું છે મેં.
હા, મેં તો ટુ કરીને બંધ કરી દીધું.
ઓકે, પણ મેં છે ને કેરર સાઈડનું નથી કર્યું, મેં મેનેજમેન્ટ અને પ્રોફેશનલ ફાઇનાન્સ સાઈડને જે હેન્ડલ કરવું હોય, હેલ્થ એન્ડ સેફ્ટી અને ફાયર ને પછી મેનેજમેન્ટ, એની અંદર મેં કર્યું છે એમ.
મેં કેરર સાઈડ કર્યું.
હા, એટલે આમ તો ટૂંકમાં આમ ક્વોલિફાય છે બે, કેવું સારું.
હા હા.
હા, ના પણ જરૂરી છે આ બધું, તમને આવડવું જોઈએ એમ. એટલે આવડતું હોય તો જ તમે કરી શકો ને ભાઈ, આ કઈ નાની વસ્તુ થોડી છે કઈ. ને આ જે માંથી આપણે જે ઇઝરાયલની અંદર જે આખું જે ન્યા કરે છે ને કામ, જે કેર ગીવર વાળા આવી જાય છે ન્યા, એને કેર ગિવિંગ કહે છે, કે જો જે કંઈ કહેતા હોય કેર વર્કર્સ બધા ન્યા જાય છે. એનો ઈ જોબ ને અહીંના જોબનો ઘણો બધો ડિફરન્સ છે એમ. ઇઝી એટલે ટૂંકમાં ઘણા બધા કહે છે કે ઓ ઇઝી છે, ઇઝી તો છે જ, પણ ઇંગ્લિશ પ્રોપર એક તો પહેલા તો અહીંયા છે ને અમારે જો અહીંયા તો અમારે ઇંગ્લિશ આવડવું જોઈએ, ઇંગ્લિશ ન આવડતું હોય ને તો અમારે તો મેનેજર રાખે જ નહીં પહેલા તો ચોખ્ખી.
મારે તો મને જ ન રાખે અટાણે.
હા, મનીષા ન રાખે અત્યારે. અત્યારે એ જો અત્યારે હોય ને તો ન, ત્યારે રૂલ્સ રેગ્યુલેશન થોડા જુદા હતા અને ત્યારે અમારી મેનેજર જુદી હતી ને ત્યારે અમારે જરૂરી હતી થોડીક, એટલે એ કામ કરતી હતી ત્યારે, પણ અત્યારે ન રાખે એને. એનવીક્યુ લેવલ 2 છે તોય ન રાખે એને.
ના, પ્રોપર એટલું ન
હા, એટલે એ બધા એમ કહે છે કે ના ના, ખાલી કાંઈ કામ નથી, કામ નથી નથી, પણ તમે એની કોમ્યુનિકેશન તો કરી શકો ને, તમે બોલી શકો, તમારી બિચારા બુઢા સામે કેમ વાત તો કરી શકવી ને, વાત તો કરી શકવી જોઈએ ને.
કેતા હોય ને. પછી બીજું કે હા, કોઈ પાછું આપણું ભેગું ન હોય ને સ્ટાફ, બીજો સ્ટાફ India કે Gujarati કે ઇન્ડિયન કે Gujarati બોલવા વાળું કે ઇંગ્લિશ બોલવા વાળું કે એટલે
પણ એટલે ઈ પણ ન હોય ને, પ્લસ નહીતર ઈ તમને છે ને, આ તો ઠીક છે, આપણે મોટા કેરોમાં કદાચ ચાલતો હોય થોડું ઘણું ભેગા હોય એટલે, રાઈટ?
એમાં હાલે, બીજા સ્ટાફ ભેગા સમજતા હોય તે એટલે.
પણ અમારે નાના કેરોમાં છે ને આવું, કારણ કે અમે પોસાય નહીં, અમે ત્રણ ત્રણ ચાર ચાર સ્ટાફ રાખી દઈએ એવી રીતે, હા, તો ક્યાંથી પોસાય પછી એમ. એ બધે મોટા કેરોમાં હોય તો મોટા કેરોમાં વાંધો ના આવે, બીજું એકાદું હોય તો ભેગું તો ચાલે એમ, પણ નાના કેરોમાં ન હાલે આવું બધું એમ. એટલે આ તો મેં કીધું તમને વાત કરું તો તમને ખબર પડે કે શું વસ્તુ છે ને હું. ત્યારે ઇઝરાયલમાં શું છે કે ઇઝરાયલમાં તમારે જનરલી વધારે એક જ ડોહાનું ધ્યાન રાખવાનું હોય, રાઈટ?
હમ.
એનું જ ને પાછું 24 કલાક અને પાછું ત્યાં તો એકોમોડેશન ને રહેવાનું બધું સાથે જ હોય લગભગ એમ.
બધું ભેગું.
એટલે ઈ તો થોડું જુદું હોય છે એમ કે એને આપણે કેમ આપણે ઘરે આપણે સંભાળ રાખીએ એના જેવું એમ.
હમ.
ત્યારે અહીંયા તો આ સ્પેશિયલ કેર રૂમ હોય છે એમ, એની અંદર ત્યાં રાખવાનું. અહીંયા જે ઘરે પણ રાખે છે એ ડોર ટુ ડોર પાસે એને સર્વિસ હોય. હવે ડોર ટુ ડોરમાં શું હોય છે મોસ્ટલી કે એમાં તમને 2 કલાક મળે કે કલાક મળે કે એમાં એક જગ્યાએ જવાનું ગમે ત્યાં એક ઘરે, એ ડોહીમાં એકલા રહેતા હોય, હવે ત્યાં જવાનું તમારે એને જે કંઈ સાફ સફાઈ ને આ ને તે ને અથવા તો એને નવડાવવાનું હોય કે એને કંઈ ક્લીન કરવાનું હોય ને કિચન ક્લીન કરવાનું હોય ને કંઈ ખાવાનું બનાવી દેવાનું હોય ને આવું બધું હોય એમાં એમ.
હા, જમવાનું, બ્રેકફાસ્ટ ને.
હા, પણ એ ફટાફટ કરવું પડે ને પછી પાછું ત્યાંથી વળી ગાડી લઈને પાછું બીજી જગ્યાએ જવાનું એમ.
હમ.
એટલે એવા હોય છે જોબ એમ. તો એ જોબમાં પણ પાછું એક તો ડ્રાઇવિંગ જોઈએ, પ્લસ તમે એકલા હોય એટલે ઇંગ્લિશ તમારે જોઈએ પ્રોપર.
હમ.
એટલે એવા બધા ઈ જોબ બધા ઈ જે ઈ છે ને એ ડોર ટુ ડોર જે કહે છે ને કે ડોર ટુ ડોર, અહીંયા ડોર ટુ ડોર ને બહુ બોલાવતા પેલા બધા, 23માં તો બહુ આવી ગયા છે, સારું, આમાં કઈ વાંધો નથી આપણે.
હમ.
પણ ઈ વધારે જોબમાં આવતા. આ કેર ને પછી અહીંયા આવે ત્યારે ખબર પડતા, કારણ કે વાંથી તો કી કહે નહીં, ત્યાં તો કોઈ કહેતા નહીં, ત્યાં તો કહે કે બસ તૈયાર જ છે, તમારે જાઓ એટલે સીધે સીધા જ તમે લાગી જ જવાનું છે કામ.
હમ.
રાઈટ? પ્લસ અહીં ત્યાંથી આવે એટલે તમને ટ્રેનિંગ દેવી પડે એમ, ટ્રેનિંગ વગરનું ના હાલે. એટલે ને અત્યારે છે, અત્યારે એવું કંઈ નથી કે અત્યારે કંઈ હજી કંઈ તમને ત્યાંથી ન આવવા દઈએ એવું નથી, કોઈ સ્પોન્સર કરે તમને તો હજી તમે આવી શકો છો એમ.
સ્પોન્સર કરે તો.
હા, કેર વર્કર્સમાં હજી પણ ચાલુ છે, પણ તમે છે ને તમારે ડિપેન્ડન્ટને એટલે તમારે હસબન્ડ કે વાઈફ કે છોકરાઓને કે એને કંઈ લઈ આવી શકો નહીં, રાઈટ?
હમ. હમ.
આ છે, એટલા માટે મેં કીધું આજે ભાંડડા મારે આ વિશે વાત કરવી હતી, રાઈટ?
કરી દીધી.
ને હવે પોલિસી, નવી પોલિસી આવશે આ માર્ચ એપ્રિલથી વ્હાઇટ પેપર પાછું નવું કંઈક એમાં પાર્લામેન્ટમાં મૂકવાના છે આ નવું કેર સ્ટાર્મર ને. હવે એ કેવું શું કરે ને આના માટે ઇમિગ્રેશનનું શું કરવાના છે ને શું પ્લાન છે એ ખબર પડશે પછી નવા કાયદા.
હમ
પણ અત્યારે તો આ કાયદા છે ને આવી રીતે ચાલે છે, રાઈટ?
હમ
તો બાકી અહીંના માણસો એમ કે તો ઓછા આવ્યા એટલે હવે અહીંયા થોડીક ડિમાન્ડ આની વધશે, અહીંયા જે આવી ગયા છે એને, એટલે કદાચ કામ મળી જાય એમ ગોતે તો, રાઈટ?
બરાબર. હમ.
એટલે તમારે હે ને નાસીપાસ નહીં થવાનું, એપ્લિકેશન કર્યા રાખવાની બધી જગ્યાએ, તો ક્યાંક તો લાગી જાય ને એમ.
કાંક થવાનું. હમ.
એવું છે ભંડારાને કે તો પછી આવજો, બાય બાય ને પાછા નવા બ્લોગમાં મળશું.
બાય બાય. મળશું.
યા, તો હર હર મહાદેવ ને જય લીલભાઈ.
મહાદેવ.